આજે અવકાશ વિજ્ઞાનના ઇતિહાસમાં એક સુવર્ણ દિવસ નોંધાયો છે. વિશ્વના સૌથી શક્તિશાળી અને ક્રાંતિકારી રોકેટ સ્પેસ એક્સના સ્ટારશીપે એનું 11મું પરીક્ષણ લોન્ચ કરીને ફરી એકવાર દુનિયાને આશ્ચર્યચકિત કરી દીધી છે. ઇલોન મસ્કની માલિકીની સ્પેસએક્સ દ્વારા નિર્મિત આ મહાકાય રોકેટની સફળતા ભવિષ્યમાં લોકોને મંગળ સુધી પહોંચાડવાના મહત્વકાંક્ષી લક્ષ્ય તરફનું એક વધુ મજબૂત પગલું છે. મંગળવારે 14 ઓક્ટોબરના રોજ વહેલી સવારે 5 વાગ્યે ટેક્સાસના બોકાચિકા સ્થિત લોન્ચ પેડ પરથી આ ઐતિહાસિક ઉડાન શરૂ થઈ હતી. 403 ફૂટની આસમાની ઊંચાઈ ધરાવતું અને સંપૂર્ણપણે ફરીથી વાપરી શકાય એવું આ સ્ટારશીપ અવકાશયાન અને સુપર હેવી બૂસ્ટર સામૂહિક રૂપ છે. માત્ર 1 કલાક અને 6 મિનિટના આ જટિલ મિશનનો મુખ્ય ઉદ્દેશ્ય ભવિષ્યમાં રોકેટને તેના પ્રક્ષેપણ સ્થળ પર સુરક્ષિત રીતે પાછું લાવવાની ક્ષમતાનું પરીક્ષણ કરવાનો હતો. આ મિશનમાં વૈજ્ઞાનિકોએ એવી ઘણી બધી નિર્ણાયક કસોટીઓ કરી, જે અંતરિક્ષની મુસાફરીને કાયમ માટે બદલી નાખશે. આ સફળતા માત્ર સ્પેસએક્સ માટે જ નહીં, પરંતુ સમગ્ર માનવજાત માટે એક મોટી સિદ્ધિ છે. સ્ટારશીપની આ ઉડાન પૃથ્વી પરના અવકાશ મિશનની વ્યાખ્યા બદલવા માટે તૈયાર છે. સ્ટારશીપનું 11મું પરીક્ષણ લોન્ચ માત્ર એક સામાન્ય ઉડાન નહોતી, પરંતુ એક જટિલ એન્જિનિયરિંગ કૌશલ્યનું પ્રદર્શન હતું. મિશનનો સૌથી આકર્ષક ભાગ હતો હિન્દ મહાસાગરમાં તેનું સફળ ઉતરાણ. નિર્ધારિત સમય પછી સ્ટારશીપ સફળતાપૂર્વક હિન્દ મહાસાગરના લક્ષ્યાંકિત વિસ્તારમાં ઉતર્યું, જે ભવિષ્યમાં નિયંત્રિત પુનઃપ્રવેશ અને લેન્ડિંગ માટે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. આ ઉડાન દરમિયાન રોકેટની કાર્યક્ષમતા અને સુરક્ષા ચકાસવા માટે અનેક જોખમી પરીક્ષણો કરવામાં આવ્યા હતા. સંવેદનશીલ વિસ્તારોનું પરીક્ષણ કરવા માટે વાહનની કેટલીક ટાઇલ્સને ઇરાદાપૂર્વક દૂર કરવામાં આવી હતી, ખાસ કરીને જ્યાં કોઈ બેકઅપ લેયર ઉપલબ્ધ નહોતું. આ ઉપરાંત ઉપલા તબક્કાના અંતિમ અભિગમની નકલ કરતા જટિલ દાવપેચનું પણ સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું હતું. સુપર હેવી બૂસ્ટરના લેન્ડિંગ બર્ન દરમિયાન એન્જિન ગોઠવણીમાં પણ એક વિશેષ પ્રદર્શન કરવામાં આવ્યું. મધ્ય રિંગમાં બેકઅપ એન્જિન લેન્ડિંગ પ્રક્રિયા પૂર્ણ કરી શકે કે કેમ તે ચકાસવા માટે લેન્ડિંગના અંતિમ તબક્કા દરમિયાન ત્રણ સેન્ટર એન્જિનમાંથી એકને જાણી જોઈને બંધ કરવામાં આવ્યું હતું અને બેકઅપ એન્જિનોએ સફળતાપૂર્વક કાર્ય સંભાળી લીધું હતું. આ મિશન દરમિયાન સ્પેસએક્સે આઠ સ્ટારલિંક સિમ્યુલેટર પણ અવકાશમાં તૈનાત કર્યા હતા. આ સિમ્યુલેટર એટલે કે ડમી ઉપગ્રહો સ્ટારશિપની સાથે સબ ઓર્બિટલ ટ્રેજેક્ટરી પર હતા અને પુનઃ પ્રવેશ દરમિયાન પૃથ્વીના વાતાવરણમાં નષ્ટ થવાની અપેક્ષા છે. આ સિમ્યુલેટરોનું લોન્ચિંગ સ્ટારશિપની પેલોડ વહન ક્ષમતાનું એક સફળ પ્રદર્શન હતું. આ સિવાય અવકાશમાં એક રેપ્ટર એન્જિનને ફરીથી શરૂ કરવામાં આવ્યું હતું, જે લાંબી અવકાશ યાત્રાઓ માટે એક નિર્ણાયક ટેકનિક છે. ઇલોન મસ્કના સપનાનું આ રોકેટ સ્ટારશિપ હવે મનુષ્યોને ચંદ્ર અને મંગળ પર લઈ જવા માટે પહેલા કરતાં વધુ નજીક આવી ગયું છે. આ સફળ પરીક્ષણ સ્પેસએક્સની ભવિષ્યની યોજનાઓ માટે એક મજબૂત આધાર પૂરો પાડે છે. અમારી નજર આ સમાચાર પર સતત રહેવાની છે, જેની અપડેટ્સ અમે તમને આપતા રહીશું.